તું કાઢી નાખ કૂડ ને કપટ માર વીરા, ખોટું કરશો તો માતા નહીં મળે, ખોટું કરશો તો માતા નહીં મળે.
ચમ અહીં બેઠા?
એટલે આવો મહેશભા,
ચમ અહીં બેસે?
એ બેહો. આ નવરાત્રીના ઉજાગરા જોવો ને,
એવું એમ?
તા શું કરો?
આ ઉજાગરા તો હોત ને.
8 દિવસ આપડે કલાકાર બોલાયો, મોઘા મોઘા કલાકાર બોલાયા હતા, બહુ સારું આયોજન રાખ્યું હતું.
હા,
પણ વિચારું કે નવમા દિવસે શું કરીએ હવે, કલાકારનું શું કરશું?
વાલ ભારે ભારે કલાકાર બોલાયો, બજેટ તો પતી ગયું. હવે સસ્તો કલાકાર કરીએ આપણે.
સસ્તો તો ચોહી યાર મળશે આપણને.
મળશે નહીં મળે ચોક તો હશે ને.
તો એક કોમ કરીએ, કોકને પૂછી જોઈએ આપડે, જો સસ્તો કલાકાર સેટ થતો હોય ને તો કરી જ નાખીએ.
હવ હવ હવ
હા, કારણ કે હવે બજેટ આપણી જોડે રહ્યું નહીં.
લાગે બહુ ભારે ભારે કલાકાર પેલા પેલા બોલાવી લીધે ને એમાં.
હા, નવમા નો અર્થે તો યાર ફૂલ ઇસ્કારા રહેશે ને. હવે પબ્લિક યાર જોવા તો ખરા કેટલો ગરબાનો માહોલ જોમાં.
હમ હમ હમ.
તો પછી હું શું કહું, કોઈક સસ્તો કલાકાર બેસ્ટ છે ને, આપણા મનીષભાઈ કહેતા હતા, પેલો મનુ, તો પછી એને કહીએ તો બોલાય લાવો.
હા હો હો હો, તો હમણાં અહીંયા જઈએ.
હા, રોહેડ એવા કહેતા હતા ને, એટલે એમને જ કહીએ.
હો હો હો, હેડો.
હા, આમ તો હારું નવરાત્રી મજા આવે ને, એ ગરબા ગાવાના જલસા પડી જાય.
મજા તો હો.
હું શું કહું, આપણે ઉભરો પેલા ફોન કરી દઈએ, એમનું ઘર તો આગું હોય એટલે
હા હા, ફોન કર્યો તો ને?
રિંગ જાય. હલો, હા, પેલું કે કલાકારનું કહેતા હતા, ઓર્ડર નહીં એમને? ના હોય, ફૂલ ઓર્ડર હે? એક જ દિવસ ઘેર નહીં? એટલે આ નવમા નોરતે યાર ગમે તે કરો ને, અમારે બજેટ ઓછું અને કલાકાર જોઈએ. ગમે તે તમે કેન્સલ કરાવો પણ કલાકાર આપણા તો આવે એવું કરો. અરે વાંધો નહીં, તમ તાર એવા મને ખબર જ છે એવું ગાય હે. હાર હાર હાર. હું શું કહું, બજેટમાં આપણે તી પોતરી લગી હે, ચાલશે ને? ઓ હા, હારું હારું, હેડો તી પોતરી કઈ નાખે, હેડો. એ હા હા હા.
શું કહે?
કહી દીધું, તે પોતરીમ થઈ જશે.
થઈ જાય બસ, થઈ જાય એટલે બસ.
હા હા, શું પબ્લિક વધી જશે તો હારું. કલાકાર આપણો હોય આ કે હે એ ચાલશે તો ખરો ને?
મોહનભાઈ કહેતા હતા એટલે ચાલશે તો ખરો કે સારું ગાય છે કહેતા હતા એટલે.
હારું ગાય ને જો પબ્લિક ને મોજ કરાવે ને તો આપણે ગયા વર્ષ હોય ને 8 8 દિવસ એમને જ બોલાવી લેવા.
હવ.
હા, હું તો શું કહું કે જો હારું ગાય ને તો તમ તારે આપણા બજેટમાં સેટ થતું હોય ને કરી નાખીએ.
હવ.
હા, પણ મનુભાઈ હજુ ના આયા.
મોહનભાઈ આવતા રહેશે.
આવો આવો.
હા,
તમે ફોન કર્યો તો?
હા, પેલું કલાકાર નું કહેતા હતા તે.
કલાકાર તો જઈએ હેડો તે ઘેર આપણે એમના.
પણ ચાલે એવું તો હનો માર્કેટમાં,
માર્કેટમાં એક નંબર હતા તો.
એટલે ગાશે તો ખરા ને.
ગાય છે કમ્પ્લીટ.
પછી બે અડધું થાય ને પછી કે બંધ કરી દઈએ એમ ના ચાલે.
ના ના, એ તો હું રહે કર.
અમારે તો હવારે હવાર લાગી રિસેસ ના પડવી જોઈએ. જો
વાંધો નહીં, એ તો વાત કરી લઈશું અમે.
ચાલશે તો ખરા ને, તો વાંધો નહીં.
હો,
સારું ગાય હે ને.
એક નંબર યાર.
પબ્લિક મારી હાથ થાય છે વધારે.
તમારે કશું કહેવું નહીં પડે, હું આખી રાત અહીંયા બેસી રહ્યો એવું લાગશે ને તો.
હું તો વાંધો નહીં.
તો લેહેડો તો પછી આપણે જઈએ.
હવે જઈએ.
હા લેડો, હવે આપણે કલાકારના ઘેર જ જવાનું હોય ને
હવે કલાકારને ઘેરે જવો ડાયરેક્ટ.
તો હવે તો મોજ કરાવી જ છે. લેડો હતા પછી કલાકાર
તો જઈને ગવડાવીએ, તમારે ગમે તો જ રાખવાનો કલાકારને.
પણ ગાય હે હારું.
ઉભા ને જોવો ને, બતાવું વિડીયો તમારું બરો.
લાવો બતાવો.
હા જો,
એટલે
હા કલાકાર આ ભાઈ ગાય ને તના ઓર્ગેનાઇઝર જોડે.
હા હા, આજે હે આ ઓર્ગેનાઇઝર એમને એમ તો વાંધો નહીં, મોજ કરાવશે.
હા
હેડો કલાકાર ગાય હે તો સારું હો.
બરોબર ગાય ને જો.
માતાજી નું ગાય, આપડે માતાજી ગરબા ગાય ને એટલું મજા આવે.
હા પછી ગરબા જ ગાય, લવ સોંગ નહીં ગવડાવતા.
સારું, જો અમારે તો ને 8 દિવસ કલાકાર મોટા મોટા આયા હતા. પેલા વિક્રમ ઠાકોર બોલાયો, પછી જયેશ સોઢા બોલાયો, પછી ત્રીજા નો અર્થે ને સુરેશ ઝાલાને બોલાયો હતું.
ના હોય,
એમ કરી અરે 1.5-1.5 લાખ રૂપિયા.
બજેટ એમનું તો વધારે છે ને. હમ.
આ વિક્રમે તો 4 લાખ રૂપિયા લીધા હતા. તો
એ તો આખી રાત ગયો નહીં હોય પાછો.
અમાર તો શું પેલા 2 દિવસ તો 4 વાગે બંધ કરી દેતા હતા, પણ પછી હે ને આ નવમા નોરતે તમારે આખી રાત ચાલુ રાખવું પડે. જો કાજલ ડોડિયા, વિક્રમ ઠાકોર, સુરેશ ઝાલા, જયેશ સોઢા બધા હતા.
હા
અરે આમ મહેશભા.
બધા.
હા હા,
અને હું શું કહું, આ કલાકારનું નામ શું હો?
બોલો ને. એના જયેશ નો.
જયેશ ઠાકોર.
ના ના, જયેશ ઝાલા
હા, એવું ગાય હે તો સારું ને.
ગાય. તમને વિડીયો બતાવે તો ખરો અત્યારે.
લેડો ફતભા, હવે ઉતાવળમાં હતા એટલે કલાકારનું કહેવા જઈએ.
તો એ બધા ચો જવાના?
હેડો.
હેડો તો મને લઈ જાઓ.
હા લેડો.
હેડો તો.
એ ચાલો કલાકાર કરવા દો.
આપડા હવે નવમા નોરતે તો સસ્તો કલાકાર કરવાનો હો.
એવું?
હાવ.
તમારે તો દર વખતે તમારે તો મોટા મોટા કલાકારો આવે નવરાત્રી.
બજેટ ખૂટી ગયું હવે.
એવું?
મેં કહ્યું વિક્રમ વિક્રમ બધા આવી ગયા ને હવે આપડે નાનો કલાકાર સસ્તો કરીએ, બરોબર?
હા,
આવું કલાકારનું ઘર?
હવે આવું કલાકારનું ઘર હેડો.
હા હમ.
ઓય,
ઓહો, આવો મનીષભાઈ, આવો.
હા
આવું.
આપા એક વાત કહું તને, તું યાર આબરૂ કાઢવા બેઠો મારી.
હા, ચમ?
તને ઓર્ડર આલવા આવ્યો હું.
ઓહો, એવું?
આ બગદો વારા તો હશે અત્યારે
એટલે ઘેર બેહી રહ્યો તો વારતો તો.
તો જ યાર ઓર્ગેનાઇઝર તા કાકો યાર.
એ તો ફોન કરીને બેહાય ને તું.
પણ તું તો આબરૂની પથ્થર રગડી નાખી આ બધો આગળ યાર મારે.
ફોન ના કરી દેવાય તુંય.
પણ મને શી ખબર કે તું આવું કરતો હશે.
હારું હારું, ફોન કરી.
હારું, હું ફોન કરું બરોબર તને, એટલે તું આમ આગળ જતો રહેજે.
હા, તો હું બોલાઈ આવું બરોબર, એમનો 2 જ મિનિટ થશે હો ને.
હાર જપ, ફટાફટ જા તું, જલ્દી આવજે હો.
હારા ખાટલું ધારીને બેહાડે.
હારું, બેહો આ બાજુ.
એ
બે અમારી તો આ બાજુ.
એટલે ગાય તો સારું ને.
ગાય હતું એક નંબર,
તો બે રોલા પાડો, રોલા આ વખત તો.
એક નંબર બૂમ પડી જશે,
બૂમ પાડવી જોઈએ ને આપડે તો.
હા, બૂમ.
બંકો બંકો થઈ રહેશે.
અમારો ઓળખીતો હા કલાકાર,
ઓહો ના,
બેહો ને,
તમને ખબર હે કે એક નંબર કાંઈ
બેહો બેહો બેહો.
વીડિયો બતાવ્યો નહીં તમને અત્યારે?
એ પણ સારું તો કાંઈ છે ને.
બેહો.
એક નંબર. તો બધું નહીં, આમાં ઘરે જતા રહો તમે.
એ તમે પણ બે હલો હલો.
બસ તો આપડે હે ને સારું ગાય એટલે બસ.
બસ.
બંકો બંકો થઈ રહેશે આ તો.
અને મારી ગણતરી છેલ્લી ચેટલી હે ખબર હે?
હા,
30 35.
થઈ જશે એટલા બધું થઈ જશે એટલી.
હા હા.
હા હા,
એટલે મનુભાઈ, 2 કલાકે બે રે, શું થયું?
બોલો ને. હા, આવતો જશે ઉપર હવે તો હું.
નાતા પછી અમે ઘેર નાહી જઈએ, અમારે બહુ ઘેર કોમ હે.
ના ના, બેહો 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 થોડી વાર, ભાઈ 2 મિનિટ લાગશે.
લે લે હેડો કઈ યાર, હવે 2 કલાક થયા.
ના ના, આવી જશે, બેહો ને થોડી વાર હવે.
અને હું શું કહું, 25 થઈ જશે ને?
બોલો ને. 25 થઈ જશે. 20માં કહેતા હોય તો 20માં કરી આલું હું તો.
હા તો વાંધો નહીં.
ફાઈનલ ના
હારું હારું,
ફાઈનલ ફાઈનલ.
તો જલ્દી બોલાવો હેડો, અમારે ઘેર બહુ કોમ હ.
લે હેડો, અમારે હવે હેડવાનું હે.
ના ના, બેહો 2 મિનિટ ઉપર, હું ફોન કરી લઉં એને.
હા હા, ફોન કરો.
હેલો, શું હલે ભાઈ? અરે ઓર્ડર જતો રહેશે ને બધું. હેડ ને ફટાફટ. હારું આય હેડ.
શું કે? હા હારું હેડો.
આવ આવ,
ઉતાર રખાવાના થા.
બસ આવી જશે હવે.
અરે કાકા કાકા, ઓર્ડર આવ્યો આપડે.
હા. કોનો?
પ્રોગ્રામ નો યાર.
અલ્યા, 12 મહિનો અહીં કોઈ બોલાવતા નહીં, કોણ આવ્યું ઓર્ડર લઈને?
આપડે મનુ આવ્યો હોય યાર.
એવું એમ?
આ ત્રણ ચાર જણા લઈને આવ્યો.
એવું?
ઓહો, હેડો.
લે હેડો તા.
લે હેડો તા.
એવું કોણ આવ્યું તે ઓર્ડર આલવા આયા?
અરે આપણે મનુ લઈને આવ્યો, હવે કોણ હોય કોને ખબર.
એવું એમ?
હવે
હા, ફેર તો આ ઓર્ડર લઈ ગયો. એ આવો, રામ રામ, આવો આવો.
અમને તો ચોક જોયેલા હોય નહીં.
કલાકાર એટલે જોયા તો હશે જ ને યાર.
કલાકાર ને એવું હે?
સિંગર હોય, સિંગર.
પ્રોગ્રામમાં જ જોયા.
હવે તો આ તે પ્રોગ્રામ કરાવે.
તો લે હેરો ડેમો બતાવો તા.
ડેમો જો.
હા.
ભત્રીજા, ડેમો બતાવી દે હેડ.
બોની બોની આપ્યું એમને.
કોની તો પીધી ને?
પીધી પીધી પીધી.
પીધું પીધું.
આવો, ડેમો બતાવો.
તમે ડેમો બતાવો તો હજી આપણે પછી ચા પાણી કરીએ. હો.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા. કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે માડી પધારો રે. મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે, કે મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
તો ગાવાનું મન થઈ ગયું. આવો.
હે ઓરતા હતા મનના માડી તે પૂરા કર્યા છે, ઓરતા હતા મનના માડી તે પૂરા કર્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે, મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
વાહ વાહ, જોરદાર ગાય હું.
જોરદાર ગીત ગયા હો.
જોરદાર મોજ આવી જશે હો.
અને મુશ્કેલ હું
બોલો ના.
લે આવ્યું જોજે પેલા મંદિર આપણે બજેટ કઈ થઈ જશે ને?
હા, એ તો થઈ જાય.
પશ્ચિમ થઈ જશે ને?
હા, પશ્ચિમ થઈ જાય, એ તો વાત કરેલી જ છે ને.
ગમ્યું ને તમને ગાવાનું ગમ્યું ને?
હા તો હા, સારું ગાય હે ને?
હા, સારું જ ગાય છે.
જોરદાર મસ્ત ગીત ગયા પણ.
પશ્ચિમ પોહાઈ રહેશે ને?
હા,
હો.
તો આપણે કહીએ કે ભાઈ પશ્ચિમ સેટ કરો.
પશ્ચિમ નક્કી કરી દઈએ. હા,
શું કહીએ?
હા.
25ની ગણતરી ખરી અમારે, એટલું બજેટ આપવાની.
કાકા પછી તો પછી કહી દો. હા કહી દો, હા કહી દો.
થઈ ગયું. હા, તો થઈ જશે.
સારું તો ગાવ બીજું સારું ગાય, ગીતો ગાવતા થોડો.
ભત્રીજા, ગા જોરદાર, આમ બૂમ પડી જાય એવું ગા.
હે એવી સુખે સાંભળે સાહેબીને દુખે સાંભળે મેલડી, હે એવી સુખે સાંભળે સાહેબીને દુખે મારી માવડી. જેદી લુગડું નહોતું હગું એદી મેલડીએ જાલ્યું બાવડું. કેવી સુખે સાંભળે સાહેબીને દુખે સાંભળે માવડી.
ભત્રીજા, રોમાપીર નું ગા.
રોમાપીરનું?
હા.
આ જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા, આ જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા, મારા રોમો પીર બડા બાદશાહ. આ નિતર મારો રોમ તને જોએ ના થાકે, આ જીવડો મારો રોમસા રોમસા કીધે ના થાકે. હે તને જગાયા લી દિલના વચો રે વચમાં, તને જગ્યા આપી દિલના વચો રે વચમાં, મારો રોમો પીર બડા બાદશાહ.
ગાય તો સારું ને.
મસ્ત, મજા આવી, મજા આવી.
મજા આવી ઓમ. તમે તાર ચાલુ રાખો, તમે ગાવાનું ચાલુ રાખો, મને બહુ મજા આવી હો. આનંદ, હા, બહુ મજા આવી.
બહુ મજા આવી ને? એ તો આપણે પ્રોગ્રામમાં પછી બધું કઈ નાખીશું.
ના ના, તમ તાર ચાલુ રાખો, થોડુંક બેઠા જાય એટલે હોભરી લઈએ એમ.
એ જેના જેના ઘૂઘરા વાગતા હતા, જેના જેના ઘૂઘરા વાગતા હતા, બાપુ આવતો તો, બાપુ આવતો તો, આ જેના જેના ઘૂઘરા વાગતા હતા, કે જેના જેના ઘૂઘરા વાગતા હતા, બાપુ આવતો તો, આવતો તો, બાપુ આવતો તો, કે જેના જેના ઘૂઘરા વાગતા હતા.
એટલે ભત્રીજા, પેલું ગાને.
કયું?
આ રોડ કન્નો.
કઈ નો ખુતા. આ રોડ કનો, આને જોકનો, આ ખાટલો કનો, આ ડોગેર કની, કે આજુબાજુ બાજરો, બાબા તારો આશરો.
બાબાનો, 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 તમારી, હે આજુબાજુ બાજરો, બાબા તારો આશરો.
આજુબાજુ બાજરો, બાબા તારો આશરો.
આજુબાજુ બાજરો, બાબા તારો આશરો.
બાજુ બાજરો બાબા તારો આશરો.
એટલે આ તમે યાર કલાકાર જ છે ને, તો તમે એક ગીત ગાઓ ને યાર.
અરે યાર, શીખવાડ્યું હોત મેં એને, પણ મને અત્યારે નહીં થાવતી યાર.
તો ફાવશે.
તમાર કાકો ભત્રીજો બે સ્ટેજ ઉપર બૂમ પડાવશે એમ ને?
કા
ગાઓ ગાઓ, એક ગીત ગાઓ.
એક એક ગઈ નાખો.
લે, ગાઓ,
ગઈ નાખો ભત્રીજા.
ગઈ નાખો હતા કાકા એક.
ગાઈ નાખો.
લે મણિયારો આયો હો ગન્ના, હે ઓ ગણે ને હે કોઈ, હે મણિયારો આયો હો ગન્ના, હે ઓ ગણે ને હે કોઈ, આયો રે આહાડી વારો વેશ, અલ્યા હોવે હોવે આયો આહાડી વારો વેશ.
ઓ બાપો બાપો,
અલ્યા હું તો તન મારું અલ્યા જી હો મણિયારા, અલ્યા હું તો તન મારું અલ્યા જી હો મણિયારા.
લે આ તમે તો મણિયારાની યાદ અપાઈ દીધી હો. કાકો ને ભત્રીજો બે આપડે હે ને બૂમ પડાઈ દીધી.
જોરદાર. આપણે પેલા સિંગર જ હતા, પણ આમ બધું મેલ લીધું.
એવું એમ? હા હા, વાંધો નહીં.
આમાં ભત્રીજાને ટ્રેનિંગ આલી.
હવે હા
માં શેરી વળાવી સજ કરાવું ઘેર આવો ને, હે આ ઘણીએ ફૂલડા વેરાવું, હે મારે ઘેર આવો ને.
ઓ બાપુ,
માં શેરી વળાવી સજ કરાવું ઘેર આવો ને.
જોરદાર યાર, તમે તો જૂનો ગીતો જ ગાઓ હો.
હા, આપણને તો એ જ ફાવે.
હારું, ભત્રીજાને કોઈ એકાદ ગાય તા હારું.
ભત્રીજા, આપણે લલકાઈ નાખો, હેડો.
કઈ નાખું ના?
હા, ગઈ નાખો, ગઈ નાખો.
હો તમારા નો મના હતા દીવાના, આહુડા લાઈ દીધા મારી રે ઓખમાં. હો સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે તારે રડવું પડ્યું. હો તમારા નો મના હતા દીવાના, આહુડા લાઈ દીધા મારી રે ઓખમાં.
હા હા હા. ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. સપનું તો સપનું મારું રહી રે ગયું.
ચલો, આપણે બેઠીએ, વાત આપણે જ કરી લઈએ.
લે કાકા, અહીં આટલા પૈસા ઉડે પ્રોગ્રામમાં શું થશે?
હા, એટલે 25 તો 25 આપણે પ્રોગ્રામ લઈ લેવો તો એ તો 25 ના ડબલ થઈ જશે.
હવ.
ઓય ભત્રીજા, તું ફટાફટ પૈસા લઈને લે ફટાફટ.
બધા વેલ લઈ ગયો હો.
હા, તો આપણે નક્કી કરી દઈએ તામ.
તો હું શું કહું, લેહેડો આપડે 5100 બોનું આલ દઈએ.
એ કાકા, આપણે તો 25 ની વાત થઈ, આપણે 51 શું કે?
હવ, આપી દઈએ.
અરે પૈસા પૈસા તો ના આપે એક પ્રોગ્રામ લઈ લે.
આપડે 25,000 હે પ્રોગ્રામ ના, તો આપણે 5100 રૂપિયા આલ દઈએ.
પ્રોગ્રામ લઈ લો.
હવ, 5100 આપી દો.
હો.
કાકા, આપણે તો 2500 સમજતા હતા ને 25,000 પહોંચી ગયા.
ભાઈ કે 25 ના 50 તો પણ તેર ઉપર જો અહીંયા આટલા પૈસા ઉડાડે તો તો ચાર ગણા થશે.
પાક્કું કરી દો, પાક્કું કરી દેવું હોય ને, પાક્કું.
પાકું પાકું.
એટલે તો આપી દો, આપડે બોનું આપી દો.
અને આપણે તારીખ કેવી છે?
આપડે નવમા નોરતે.
એવું એમ ને?
હા,
હા, તો કશો વાંધો નહીં, આપણે ખાલી જ છે તારીખ.
લે આ 5100 રૂપિયા.
લો 5100.
હાર હાર.
બીજા પ્રોગ્રામ પતે પછી.
હારું હારું.
બરાબર, અને ટાઈમે આવી જજો પા.
અરે 9 વાગે તો આવી જઈશું અમે. 8 વાગે સાઉન્ડ આવશે, 9 વાગે અમે આવી જઈશું, બરોબર?
હા, હારું હારું
10 વાગે પ્રોગ્રામ ચાલુ થઈ જશે તમે.
હારું હારું.
લે હેડો, આપણે હેડીએ.
હવ, હેડે હેડે હેડો.
લે હેડો. અને આઈ જજો વેરા હતા.
એ હાર હાર.
જાઓ, આવજો.
ટાઈમે આવી જજો હો.
હા હા, 9 વાગે આવી જઈશું પાક્કું.
કાકા, ઓ કાકા,
ભત્રીજા બેહો. હા બોલ ના.
હું શું કહું, આવા ખાલી બે નવરાત્રી આવી ગઈ ને આપણે નવ નવરાત્રી આખા વર્ષના પૈસા ની હરી જાય.
હા, તો આખા વરાના પૈસા નીકળી ગયા. હવ,
હવે તો આપણે ઓને શીખવાડ દવાનું, ઓને કલાકાર બનાવી દઈએ.
એના હંગારા લઈ જવાનો, ઠેલી લઈને પૈસા જ વેન લે એમ કે, બરોબર?
હવ, તારે પૈસા વેન લેવાનો, બરોબર? એ તો આપણે હો ને હમણાં આપણે માઇક મત કહીશું કે આ મારો ખાસ છે, એટલે આપણે કોઈ બોલ બોલ ના કરે, બરોબર?
જાવ તા હેડો, તૈયારીઓ કરો, અમે કાલે જવાનું આપણે પ્રોગ્રામ.
એ હા.